વલભીપુર કાનપરના રોડ ઉપર આવેલા નાળામાં કાર પલટી મારી ગઈ હતી અને કારમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં એક મહિલાનું મોત નીપજ્યું ત્યારે અન્ય ત્રણ વ્યક્તિઓ દાઝી જતા સારવાર અર્થે ખસેડાયા હતા. વલભીપુર હાઈવે પરના કાનપર ગામ નજીક આવેલા કેરી નદીના નાળામાં એક કાર પલટી મારી ગઈ હતી અને કારમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં કારમાં બેસેલા સ્મિતાબેન સુરેશભાઈ કાતરોડિયાનું મોત નીપજ્યું, જ્યારે અન્ય ત્રણ વ્યક્તિઓ દાઝી જતા સારવાર અર્થે ખસેડાયા હતા. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર દોડી હતી. જોકે આ અકસ્માત આરએનબીની બેદરકારીના કારણે બન્યું હોવાનું સામે આવ્યું હતું.
હવે એમ પાવડો મારી દે, પાવડો લઈ લે.
અને ધૂળ નો આવે એ રીતે બહુ જોજે.
ભાવનગર બરવાળા નેશનલ હાઈવે પર કાનપર ગામ આવેલું છે, ત્યાં કેરી નદી આવેલી છે. કેરી નદીમાં વહેલી સવારે 4 વાગે એક કાર સુરતથી ગારિયાધાર પ્રસંગપાત જઈ રહી હતી ત્યારે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આપ મારી પાછળ જોઈ શકો છો કે આ અકસ્માત એટલો બધો ભયંકર હતો અને ચિચિયારો હતો. વલભીપુર નેશનલ હાઈવે પર 5 વર્ષથી બ્રિજનું કામ અને રોડનું કામ થઈ રહ્યું છે. આજ દિવસ સુધી કોઈ તંત્ર કે કોઈ અધિકારી જવાબદાર તંત્ર દ્વારા પણ આ કામનું ઝડપથી કામ પૂર્ણ થાય તેવું જણાવી રહ્યા નથી. ત્યારે આપ જોયો છે કે વલભીપુરમાં ક્રાઇમ જે થયો છે તેનું છુપાવવા માટે વહેલી સવારે જ તે મશીન જેસીબી લગાડવામાં આવ્યું હતું. આરએનબી વિભાગ દ્વારા જાણવા મળતી માહિતી મુજબ કે આરએનબી વિભાગે આ જે ઘટના બની છે તેને દબાવવા માટે વહેલી સવારે માટી કામ કરવામાં આવ્યું છે અને સાઇન બોર્ડ મૂકવામાં આવ્યું છે. સવાર સુધી, વહેલી સવાર સુધી નથી માટી કે નથી સાઇન બોર્ડ. વલભીપુર, ધર્મેન્દ્રસિંહ સોલંકી.
બનાવમાં એવું હતું, આ કાકા ને કાકી બંને સુરતથી એમના ભાઈની પાંચમ કરવા આવતા હતા, તો રસ્તામાં આ અકસ્માત બન્યો. તો રસ્તા ઉપર જે એસટી જતી હતી એમાંથી એક ભાઈએ ફોન લગાવ્યો કે આ રીતના બનાવ બન્યો છે, તો અમને તાત્કાલિક જાણ થતાં અમે અમદાવાદથી નીકળી ગયા.
બનાવ બન્યો કેટલા વાગે અને કઈ પ્રકારનો બનાવ હતો?
બનાવ બન્યો છે સવારમાં વહેલી સવારે 4થી 4:30ની વચ્ચે.
શું આ રોડનું વિષય શું તમે કહેતા હતા?
રોડમાં એવું હતું કે અહીંયા લોકોના, સ્થાનિક લોકોના કહેવાથી એવું લાગે છે કે સાઇન બોર્ડ કે માટીના ઢગલા હતા નહીં, કેમ કે સીધે સીધી ગાડી અંદર ગઈ અને એ બનાવ બન્યા પછી સાઇન બોર્ડ અને માટીના ઢગલા મૂકવામાં આવ્યા હતા.
સ્થાનિકો એવું જણાવી રહ્યા
સ્થાનિકો એવું જણાવી રહ્યા છે.
તમારી શું માંગ?
મારી એમાં એવું છે કે આ તો ચલો આરએનબી ડિપાર્ટમેન્ટના જે બી સાહેબ હોય, વોટેવર જે બી અધિકારી હોય, આ બેદરકારીને થઈ છે તો એનો ન્યાય અમને મળવો જોઈએ.
અન્ય લોકો સાથે આ વસ્તુ
અન્ય લોકો સાથે આ વસ્તુ ના બને એના માટે તકેદારી લેવી પડે.